જવાન જય કિસાન. આજે મેં ગોવામાં આવ્યા છીએ અને અમે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. જો કોઈને એવું લાગે કે બ્લોગ સારા આવ્યા નથી તો ખરાબ કોમેન્ટ ના કરતા અને અમને પ્રોત્સાહન આપજો કે અમે આવા બ્લોગ આગળ બનાવવાની શરૂઆત કરીએ. મારા પહેલા બ્લોગમાં મારા પપ્પાથી હું શરૂઆત કરું છું. મારા પપ્પા શીખવાડે છે, મારે પણ બોલવાની કોશિશ શીખવી છે. તો પપ્પા, તમારે તમને કેવું લાગ્યું ગોવા અને ગોવાની ખુશી કેટલી છે એ પણ આપણા ઇન્સ્ટા ફેમિલીને બતાવજો.
અ, ગોવામાં આવ્યા પછી બહુ એમ કે સરસ લાગ્યું. ખરેખર અ, મજા આવે છે ગોવામાં. નારિયેળીના છોડ જોયા, ઘણા બધા નારિયેળીના નારિયેળીના છોડ ઉપર રિસર્ચ કર્યું છે. બનાસકાંઠા જિલ્લાને હરિયાળી ક્રાંતિમાં લઈ જવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. સજીવન ગ્રુપ સાથે મળી અને બનાસકાંઠામાં અમારા રાજુભાઈ જોશી સાહેબનું માર્ગદર્શનથી બનાસકાંઠામાં જે લોકો આંતરપાક કરી અને સારી ખેતી કરે એવા પ્રયત્ન કરશું. નારિયેળીના છોડ અમે ટૂંક જ સમયમાં વાવણી કરવા જઈ રહ્યા છીએ રાજુભાઈ સાહેબના ફાર્મ હાઉસ ઉપર. તમે પણ જોતા રહેજો અમારું યુટ્યુબ અને જોતા રહેજો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને અને પિનલના સપોર્ટ કરજો. એ પણ અ, મારી દીકરી છે તો તમારી પણ દીકરી સમાન જ છે, એવા સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન.
તો ગાઈઝ, અમારો બ્લોગ પહેલો અહીંયા જ હું પૂરો કરું છું અને તમે બધા કોમેન્ટમાં કરજો કે અમારા બ્લોગ તમને કેવા લાગ્યા, તો અમે આજથી બ્લોગ બનાવવાની શરૂઆત કરશું. જય જવાન જય કિસાન. આવા બ્લોગ જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને જોતા રહેજો.